શાકભાજીના ભાવ આસમાને પહોંચતા જ ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. સતત વરસેલા વરસાદે ખેડૂતોએ કરેલા શાકભાજીના વાવેતરને નુકસાન કર્યું છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને શાકભાજીનું વાવેતર કર્યું હતું, પરંતુ સતત વરસી રહેલા વરસાદ પછી શાકભાજીની ખેતી પર અસર જોવા મળી. ખેડૂતોને પૂરતું ઉત્પાદન મળી નથી રહ્યું. ખાસ કરીને વેલાવાળી શાકભાજી જેવા કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ટામેટા, ગિલોડા સહિત અન્ય શાકભાજી ઉત્પાદનમાં ભારે અસર જોવા મળી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં હોલસેલ માર્કેટ ભાવમાં ભારે તેજી જોવા મળી છે.
પરિસ્થિતિ અત્યારે હાલ શાકભાજીમાં?
અત્યારે હાલ ચોમાસાના કારણે, પુષ્કળ વરસાદ થવાના કારણે દરેક શાકભાજીમાં માલ નથી આવતો માર્કેટમાં, એટલે એના કારણે મન તેજીનો માહોલ હોય છે અત્યારે. પણ જ્યારે કોરું હતું, વરસાદ નહોતો, ત્યારે માલ પુષ્કળ પ્રમાણમાં આવતો હતો, ત્યારે ખેડૂતનો પોસાય એવો ભાવ મળતો નહોતો અમને. પણ આજે વરસાદના કારણે દરેક શાકભાજીમાં તેજી આવેલી છે. પણ આ ભાવે આજે દવાઓના ખર્ચો અમે વધારે કરીએ છીએ ત્યારે આ માલ ટકી રહેશે, એટલા માટે આ જે ભાવ છે એના કરતાં પણ હજી વિશેષ ખેડૂતનો ભાવ મળે તો જ અમને પોસાય એમ છે.
અન્ય શાકભાજીમાં કેવી પરિસ્થિતિ છે?
બધી શાકભાજીમાં આ જ કન્ડિશન હોય છે. અત્યારે ચોરીમાં પણ આ કન્ડિશન છે. દરેકમાં વરસાદથી માલ કપાઈ જાય એટલે એને તેજી આવી જ જાય.
શું નામ તમારું?
વિનોદભાઈ રામાભાઈ પટેલ.
અ, અત્યારે હાલ શાકભાજીમાં શું પરિસ્થિતિ? એક મહિના પહેલા શું પરિસ્થિતિ હતી? અત્યારે ભાવ કેટલો મળી રહ્યો છે અને કેટલી તેજી?
આજે હોલસેલની અંદર આજે સોથી એકસો દસ રૂપિયાથી માંડીને એકસો પચાસ રૂપિયા કિલો સુધી શાકભાજીનો ભાવ પડે છે અને વરસાદના કારણે આવક ઓછી થઈ ગયેલી છે અને અમુક ખેતરોમાં પાણી બી ભરાઈ ગયા છે, માલ બધો કોવાઈ ગયો છે. ખેડૂતોની આવકમાં બિલકુલ ઝીરો થઈ ગયું છે. બિલકુલ અત્યારે દસ ટકા માર્કેટમાં શાકભાજી આવે છે, એના કારણે માર્કેટમાં તેજી જોવા મળી છે.
અ, કેટલાથી કેટલો ભાવ પહોંચ્યો છે અત્યારે પેલા કરતા?
પહેલાં જે શાકભાજીનો બજાર પડતું હતું, જે ચાલીસ રૂપિયાથી માંડીને પચાસ રૂપિયા કિલો સુધી બજાર પડતું હતું, આ અત્યારે એની જગ્યાએ બધું ભાવ ડબલ થઈ ગયો, સો એકસો દસ રૂપિયા કિલો થઈ ગયું છે.
આમ તો પહેલાં જે શાકભાજી વીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયે કિલો મળતી હતી તે હાલમાં સોથી એકસો પચાસ પર પહોંચી ગઈ છે. છેલ્લા ત્રીસ દિવસથી શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. માર્કેટમાં શાકભાજીની આવક ઘટી છે. સિત્તેરથી એંસી ટકા ભાવમાં વધારો થયો છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. કારણ માત્ર એક જ છે કે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને સ્થાનિક ખેડૂતોની શાકભાજી બજારમાં આવતી નથી.
અત્યારે શાકભાજીના ભાવ ઘણા બધા વધી ગયા છે. જે વીસથી ત્રીસ રૂપિયા કિલો મળતું હતું એ અત્યારે સો સો બસો જેવા કિલો થઈ ગયા. કંકોડા એ ઘણા બધા મોંઘા થઈ ગયા, બસોની ઉપર જતા રહ્યા હતા. અત્યારે મોંઘવારીમાં કઠોળ એટલા મોંઘા થઈ ગયા છે, બનાવું જ છું. ગૃહિણીઓને મોંઘવારીમાં શું બનાવવું તે બહુ જ અત્યારે અઘરું પડે છે.
કેવી પરિસ્થિતિ અત્યારે?
અત્યારે એવી પરિસ્થિતિ થઈ ગઈ કે શું આ અત્યારના મોંઘવારીના શું બનાવવું એ જ ખબર નહીં પડતી. મોંઘવારીના બજેટમાં ગૃહિણીઓને બધું મેનેજ કરવું બહુ જ મુશ્કેલ થઈ ગયું.
શું નામ તમારું?
સંગીતાબેન.
અત્યારના સમયમાં મોંઘવારી ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે. જોવા જઈએ તો શાકભાજીના ભાવ પણ બહુ જ વધારે વધી ગયા છે. જે સામાન્ય રીતે વીસ પચીસ રૂપિયે મળતું હતું, હવે અત્યારે પચાસથી સિત્તેર રૂપિયા મળી અત્યારે પચાસથી સિત્તેર રૂપિયામાં મળે છે. કંકોડા, કારેલા એ બધા શાકભાજી પણ એટલા બધા મોંઘા થઈ ગયા છે કે તેમને ખાવા પણ હવે મુશ્કેલ બની ગયા છે.
વર્તમાન સમયમાં ખાદ્ય પદાર્થોના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે લીલી શાકભાજીના પણ ભાવમાં વધારો થતાં સામાન્ય પરિવારોની થાળીમાં લીલી શાકભાજી સુકાઈ ગઈ છે.